ખેડૂત મિત્રો, તલાટી મેન્યુઅલ બે હજાર આઠમાં હવે બહુ અગત્યની વાત કરવા જઈ રહ્યો છું. અગાઉ આપણે જે કંઈ વાતો કરી એ કોને લાગુ પડશે ને કોને લાગુ નહીં પડે એ પણ બરાબર સમજી લો. તલાટી મેન્યુઅલની આ જે કંઈ પ્રકરણ બાબતે વાત કરી કે જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ પ્રીમિયમ વસૂલવા, જંત્રી નક્કી કરવી, કોને લાગુ નહીં પડે, તો ભૂદાન હેઠળ અપાયેલી જમીનો, ગુજરાત જમીન ટોચ મર્યાદા ઓગણીસો સાઠ યુએલસીમાં ગયેલી જમીનોના કિસ્સામાં આ કોઈ પણ ઠરાવો લાગુ પડતા નથી, કારણ કે એ નોન ટ્રાન્સફરેબલ જ છે. તો એને ટ્રાન્સફર કરવા માટે જંત્રી લેવાનો પ્રશ્ન જ ઊભો નથી થતો કે એને પ્રીમિયમ લેવાનું વસૂલવાનું આવતું નથી, માટે એને આવી કોઈ જોગવાઈઓ લાગુ પડતી નથી. આવી સ્પષ્ટ જોગવાઈ જે છે એ તલાટી મેન્યુઅલ પાના નંબર પંદરના અંતિમ ફકરાની અંદર કરવામાં આવેલી છે, પંચાણુંના. એવી જ રીતે કોઈ પણ કાર્યરીતિનો અમલ કરવા માટે જે કાંઈ અગાઉ પરિપત્રો થયા હોય તો એ એક ચાર બે હજાર આઠ પહેલાના પરિપત્રો જો આ જોગવાઈઓ બતાવીને વિસંગતતા લાગુ પડતા હોય તો એ તમામ પરિપત્રો અહીંયા રદ થાય છે અને આ જે જોગવાઈઓ બતાવી એ લાગુ પડશે. ફરીને એક ચાર બે હજાર આઠ પહેલાના આ બાબતના કોઈ પણ પરિપત્રો હોય તો એ નિરર્થક થઈ જાય છે અને આ જે જોગવાઈની ચર્ચા આપણે કરી એને લાગુ પડે છે. હા, ત્યાર પછીના સુધારાઓ હોય તો એ પણ આ પરિપત્રો પછી સુધારાના એક ચાર પછીના હોય, બે ચાર છ ચાર એવા પરિપત્રો આજ દિવસ સુધીના, તો એ લાગુ પડશે પાછા, પણ જૂના પરિપત્રો જે છે આ જોગવાઈથી રદ થઈ જશે. એટલું માત્ર આપ સૌને ધ્યાન દોરવાનું છે, જેથી કરીને કોઈ વિસંગતતાઓ ઊભી ન થાય. એવી જ રીતે તલાટી મેન્યુઅલ છ્યાસીની અંદર અગત્યની ટૂંકી તેતાલીસ પેટા કલમ નવની અંદર જોગવાઈ બતાવવામાં આવી છે કે જમીન મહેસૂલના જે કંઈ ઠરાવો હોય પાંચ આઠ બે હજાર આઠથી અને જ્યાં ટીપી સ્કીમો લાગુ પડી ગઈ હોય એવા તમામ શહેરી વિસ્તારોની અંદર અગર કોઈ પણ જગ્યાએ લાગુ ન પડેલું હોય ત્યાં પણ એનું ક્ષેત્રફળ ધ્યાનમાં લઈને પ્રીમિયમ વસૂલ કરવું એના માટે સ્પષ્ટ અલગથી જોગવાઈ છે. એ હવે ધ્યાન દોરું છું. નવ એક શું કહે છે કે જ્યાં સર્વે નંબર એટલે બ્લોક એફપી પડી ગયો હોય અને ટીપી ફાઇનલ ભલે ન થઈ હોય, સૂચિત ટીપી હોય એટલે ટીપી ટીપી ડ્રાફ્ટ નક્કી થયો હોય તો એના ક્ષેત્રફળ મુજબ પ્રીમિયમ વસૂલવાનું છે, નહીં કે આખી જમીન મુજબ. ફરીને કહું, જ્યાં ટીપી ફાઇનલ ન થઈ હોય ને સરકારી જમીન કપાતમાં લઈ લીધી હોય, ભલે એફપી પૂરો ફળવાઈ ન ગયો પણ એફપી નક્કી થયો હોય, તો એવા વેચાણના કિસ્સામાં આખી જમીન ઉપર પ્રીમિયમ અથવા તો આખી જમીન ઉપર વેચાણના કિસ્સાની અંદર રકમ વસૂલવાની થતી નથી. માત્ર એના ફાળે જે જમીન ચાલીસ ટકા સરકાર કપાત કરી લીધી, સાઠ ટકાનો બ્લોક લીધો, એના ઉપર જ જંત્રીનો દર ગણવાનો છે. આ બહુ અગત્યની જોગવાઈ ધ્યાને રાખજો અને ધ્યાને લેવીને તો ચાલીસ ટકા જંત્રીનો લોસ થશે ટ્રાન્સફર થવાના કિસ્સાની અંદર. એવી જ રીતે જે કોઈ જગ્યાએ બ્લોક અથવા તો સૂચિત ટીપી નક્કી થઈ હોય અને ટીપી ફાઇનલ ન થઈ હોય તો સૂચિત ટીપીમાં ફાઇનલ પ્લોટનું ક્ષેત્રફળ હોય, બે ક્ષેત્રફળ અલગ અલગ આપેલા હોય તો દરેકના એક એક ક્ષેત્રફળ મુજબનું જ પ્રીમિયમ ધ્યાનમાં લેવાનું છે. આવા કિસ્સામાં ફાઇનલ ટીપી જાહેર થાય અને જો ક્ષેત્રફળમાં ફેરફાર આવે તો તફાવતની રકમ પૂરતું અલગથી પ્રીમિયમ ભરવું પડશે. એવી જ રીતે માનો કે રોડ આગા પાછો થાય તો નાના મોટો થઈ ગયો તો તફાવતનું લેણું નીકળશે સરકારનું, એ માફ નહીં થાય. એવી રીતે નવ કલમની પેટા કલમ ત્રણમાં નવ ઓબ્લિક ત્રણમાં શું કહેવામાં આવ્યું છે તો કે સર્વે અને બ્લોક ટીપી ફાઇનલ જાહેર થાય અને એવા પ્લોટની અંદર ફાઇનલ ક્ષેત્રફળ નક્કી થઈ જાય તો એના ઉપર પણ પ્રીમિયમ વસૂલી શકાશે. આટલી અગત્યની જોગવાઈઓ સાથે આપણે એક ચેપ્ટર આખે આખું અહીંયા પૂરું કરીએ છીએ. અને એવું ન સમજતા કે તલાટી મેન્યુઅલ બે હજાર આઠ જે છે એ માત્ર તલાટીને લાગુ પડે છે, નામ તલાટી છે, કલેક્ટર સુધીની મેં બધી જોગવાઈઓ આપને સમજાવી. યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો એટલે આપને અવનવી આવી માહિતીઓ મળતી રહેશે. યુટ્યુબની અંદર જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખજો.